ચલો, યશભાઈ, જસભાઈ, પૃથ્વીભાઈ અને રાજન. જો અહીંયા મેં 1થી 10 અંક આડાઅવળા ગોઠવા છે. હું જે અંક બોલું એના ઉપર કોણ પહેલાં આંગળી મૂકે છે, બરાબર? ચાલો, ચોગડે ચાર. ચાલો, યશભાઈએ મૂકી, વેરી ગુડ. પાંચડે પાંચ. ચાલો, એમાં પણ યશભાઈએ મૂકી. અંકને લેવાનો નથી, જે પહેલાં આંગળી મૂકે. બગડે બે. ચાલો, જસભાઈ નહીં, આ રાજાને મૂકી, સરસ. નવ, નવડો, નવડો ક્યાં નવડો? હા, યશે મૂકી દીધી આંગળી. ચાલો, છગડે છ, છગડે છ. હા, પૃથ્વી અને યશે આંગળી મૂકી દીધી. એકડો. ચાલો, પૃથ્વીભાઈ આંગળી મૂકી દીધી. તગડે ત્રણ. સરસ, પૃથ્વીભાઈ આંગળી મૂકી દીધી પહેલાં, સરસ. તો આ રીતે આપણે 1થી 10 અંકની ઓળખ કરી, બરાબર? મજા આવી બાળકો?